નમસ્કાર મિત્રો, હું છું શ્યામ ચાવડા. આજે આપણે વિસાવદર તાલુકાના રાવણી કુબા રાવણી ગામે આવ્યા છીએ અને આજે સરકાર તરફથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે પાક નિષ્ફળ ગયો છે એના માટેનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ ગામના જે કિસાન આગેવાનો છે, ખેડૂતો છે, એ આ પેકેજથી નારાજ છે કે આ પેકેજ સ્વીકારવા માગે છે, આ બાબતે આજે આપણે ચર્ચા કરશું. મળીએ આપણે અહીંના જે ખેડૂત લોકો છે એમનો આપણે અભિપ્રાય જાણીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકામાં કમોસમી વરસાદથી ખેતીના પાકને પારવાર નુકસાની. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલની ટીમ પહોંચી વિસાવદર તાલુકાના રાવણી કુબા ગામે. અસરગ્રસ્ત ખેડૂતોની લીધી અચાનક મુલાકાત. ખેડૂતે કમોસમી વરસાદને કારણે નિષ્ફળ ગયેલ પાકની ચિંતામાં વિસાવદર તાલુકાના ઈશ્વરિયા ગીર ગામના ખેડૂતે કર્યો આપઘાત. આ બાબતે શું કહે છે રાવણી કુબા ગામના ખેડૂતો? ભારતીય કિસાન સંઘ વિસાવદર તાલુકા પ્રમુખ જેબી હિરાણીએ 10 લાખના પેકેજ વિશે શું આપ્યું નિવેદન? રાવણી કુબા ગામના ખેડૂતોમાં જોવા મળ્યો સરકાર સામે ભારે રોષ. સરકારે જાહેર કરેલા પેકેજથી કિસાનોમાં અસંતોષ. પેકેજમાં વધારો કરી ઝડપી વિતરણ કરવા ખેડૂતોની ઉઠી માંગ. કેમેરામેન ભનુભાઈ સાસિયા સાથે શ્યામભાઈ ચાવડા, વિસાવદર.
નમસ્કાર.
આપનું નામ શું?
પરસોત્તમભાઈ.
આપ કયા ગામના, આ ગામના જ વતની છો?
આ ગામના, રાવણી ગામના.
રાવણી ગામના છો. હવે સરકાર તરફથી પેકેજ આપવામાં આવ્યું છે, અત્યારે જે પાક નિષ્ફળ ગયો છે એનું પેકેજ આપવામાં આવ્યું છે, તો એ પેકેજથી આપને સંતોષ છે ખરા?
એ બહુ સંતોષ જોઈએ એવો સંતોષ નથી.
શા માટે આપને આ પેકેજથી સંતોષ નથી?
એ નુકસાની વધારે છે અને પેકેજ ઓછું પડે.
એટલે આપ સરકાર પાસેથી હજી જે નુકસાન થઈ એટલું વળતર માગવા માગો છો એમ?
હા, એટલું માગીએ છીએ વધારે.
તો મિત્રો, આપણે જોયું કે જે આ ગામના જ કિસાન આગેવાનો છે, કિસાનો છે, એ લોકોએ સરકાર તરફથી જે પેકેજ આવ્યું છે એ પેકેજ સ્વીકારવામાં ક્યાંક ને ક્યાંક એ લોકોને તકલીફ થઈ છે. મીન્સ કે એ લોકોને એવું માનવું છે કે જેટલું નુકસાન છે એટલું અમને વળતર આપવામાં આવ્યું નથી. આપણે ગામની અંદર આવ્યા છે ત્યાં આપણે કિસાનના લોકોને મળ્યા, બરોબર છે? તો હજી આપણે કિસાન લોકોને મળીએ અને જોઈએ કે એમનો અભિપ્રાય, એમની રજૂઆત શું છે. નમસ્તે, આપનું નામ શું?
ગોરધનભાઈ.
આપણે જે આ સરકાર તરફથી પેકેજ અત્યારે હાલ આપવામાં આવ્યું છે, તો એના વિશે આપ શું કહેવા માંગો છો?
આ પેકેજ છે ને ખેડૂતની મશ્કરી કરેલી છે. તમે જો ગણતરી કરો ને તો ગઈ સાલ 200 મણ માંડવી ખરીદી હતી, ઓણ 250 મણ માંડવી ખરીદવાની હતી, એની બદલીમાં 125 મણ માંડવી ખરીદી. તો જે ઉપલા પૈસા જે અમારા જે અટાણે સરકારમાં ખરીદીના જે થાય છે ને એ જ અમને આપ્યા છે. પેકેજ બેકેજ અમને કાંઈ મળ્યું નથી. આ તો બધાએ અમને ઉલ્લુ બધા બનાવે છે ખેડૂને. જે અમારા 250 મણ માંડવી ખરીદે, અટાણે 120 મણ માંડવી ખરીદે છે, તો અમારા પૈસા કેટલા વધે એની પાસે?
બરોબર છે.
હે, તો અટાણે 120 મણ માંડવી ખરીદી તો અટાણે જે આ પેકેજ આપે છે ને એમાંય અમારા પૈસા પૂરા નથી થાય. અને એક ખેડૂતને 2 લાખ, 2.5 લાખ, 3 લાખ ન્યા લગીની નુકસાની છે. એ તો આ ખેડૂતને વાડીએ જઈને જો જોવે ને તો ખબર પડે માંડવી કેવી ઉગી ગઈ છે, શું થયું છે. અત્યારે માંડવી ખરીદે છે તો કે એમાં નહું છે કે પોપટે ધૂળ છોટી છે, તો કહે છે કે અમે તો ધોઈને લઈ આવી તો કે ભેજ કરી જાય, તો એનું શું કરવાનું?
હા,
અટાણે ખેડૂતને બધે રગડવાનું છે બધી. ક્યાંય કોઈનો કોઈ સરકાર એમ છે કે અમે ખેડૂતને આપીએ છીએ ને ફલાણું કરીએ છીએ, ક્યાં આપ્યા? 2-2 હજાર રૂપિયા જે એ એક બે વર્ષ દે ને એક વર્ષ દેતા નથી.
આપણે આ જે ગામ છે, આ ગામની અંદર અંદાજિત કેટલા એકર જમીનનું નુકસાન થયું છે, વળતર મળવા પાત્ર છે?
બધા ખાતેદારને 2-2.5 લાખ ઉપરનું નુકસાની છે.
અહીંયા આપણે આઈનું કઈ સર્વે થયેલું ખરું?
સર્વે તો થયું છે, પણ એ એમને એમ સર્વે બતાવ્યું છે કે ભાઈ
એમાં કઈ ગેરરીતિ થઈ હોય એવું કઈ?
ગેરરીતિ કોઈ થઈ નથી. વરસાદ તો બધી પડ્યો છે કે કઈ એક ખેતરમાં પડ્યો હોય ને એક જિલ્લામાં પડ્યો હોય ને એક જિલ્લામાં, જુનાગઢમાં પડ્યો છે, તાલાળામાં પડ્યો છે, ધારીમાં પડ્યો છે, આમાં અમરેલીમાં પડ્યો છે.
હા, એટલે કે જે સર્વે કરવા વાળા આવ્યા છે એ લોકો તરફથી આમ વ્યવસ્થિત,
ઈ બધું વ્યવસ્થિત જ છે, ઈ તો લખે છે.
બરોબર. એટલે સર્વે જે કર્યું છે એનાથી આપને સંતોષ છે એવું તો?
હા, ઈ તો સંતોષ છે, પણ જે સરકારને જે દેવું છે ને એ દેતી નથી અને બધાને ઉલ્લુ રમાડે છે.
કેમેરામેન
તો મિત્રો, આપણે જોયું કે આ ગામની અંદર લગભગ પાક છે એને નુકસાન થયેલું છે અને હજી આપણે આ ગામના આગેવાનોને મળીએ અને જાણીએ કે આ ગામની પરિસ્થિતિ, આ ગામની અંદર જે કાંઈ નુકસાન છે કેટલું છે અને સરકાર એના માટે શું પગલાં લેવા જઈ રહી છે. મિત્રો, આજે જે આપણે ગામમાં આવ્યા છે, આ ગામના જ વતની એવા ભારતીય કિસાન સંઘના પ્રમુખ જેપી હિરાણી સાહેબ આપણી સમક્ષ અહીંયા, એમને આપણે મળીએ અને આ બાબતે તેઓનું પણ આપણે નિવેદન લઈએ, તેઓનો પણ અભિપ્રાય લઈએ, તે શું કહેવા માંગે છે. તો આપણી વચ્ચે જેપી હિરાણી સાહેબ, ભારતીય કિસાન સંઘના પ્રમુખ, તાલુકા પ્રમુખ છે જેપી હિરાણી સાહેબ. નમસ્કાર સાહેબ.
નમસ્તે.
આજે જે પેકેજ જાહેર કરવામાં આવ્યું સરકાર તરફથી, આ પેકેજને અનુલક્ષી આપનો અભિપ્રાય શું છે?
આમાં એવું છે કે આજે સરકારશ્રીએ જે 10 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એ માટે સરકારશ્રીને કહેવામાં એવું છે કે હર કોઈ ખેડૂતને જે આ 10 કરોડ રૂપિયા પેકેજ જે આપ્યું છે એમાં એ ખેડૂતો સંતોષ નથી.
જી,
જ્યાં કોઈ પણ ખેડૂતને ત્યાં લાખ, 2 લાખ, 1.5 લાખ, 3 લાખની એ રીતનું નુકસાન થયું છે. તો આ જે સરકારશ્રીએ 10 કરોડનું પેકેજ જે જાહેર કર્યું છે એ 3500 રૂપિયા એક ખેડૂત દીઠ એ રીતના પૈસા આવે છે વીઘે. તો આ જે 10 કરોડનું પેકેજ છે એ સરકારશ્રીને આ નિવેદન કે જે અત્યારે ખેડૂતો ઓનલાઈન કરવા ધક્કા ખાઈ રહ્યા છે, માટે એ ઓલરેડી એની પાસે બધી વસ્તુ છે. જે 2000 રૂપિયા ખાતા દીઠ નાખે છે એમાં ખેડૂતોને લાઈનમાં ન ઊભું રહેવું પડે. અને સરકારશ્રીને એવી અપીલ કરીએ છીએ કે જે 2000 રૂપિયા એ ખાતા દીઠ નાખે છે એમાં એ જે કાંઈ ખેડૂતને દેવાનું હોય એ એમાં ટ્રાન્સફર કરે એવી અમારી સરકાર પાસે માગણી છે. અને બીજું જે આ અતિવૃષ્ટિ થઈ છે એવા ગામ ઈશ્વરિયા ગીર ખાતે એક સુરેશભાઈ સાવલિયા પણ એ આત્મહત્યા કરી છે. માટે કોઈ આ આત્મહત્યાના બીજા કોઈ ભોગ ન બને એવી સરકારશ્રીને વિનંતી કરી છે કે જેમ બને તેમ પેકેજ જાહેર કર્યું છે તેમ વિતરણ કરે. બીજું કે આ જે ખેડૂતોને 2000 રૂપિયા ખાતા દીઠ નાખે છે, આવતીકાલે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કાલે બપોરે 2 વાગે જાહેર કરેલું છે કે બધા ખેડૂતને 2000 રૂપિયા ખાતા દીઠ આપવાના છે. તો એમાં આ જે સહાય આપવાની હોય એ એમાં નાખી દે એવી અમારી સરકાર પાસે રજૂઆત છે.
તો મિત્રો, આપણે જોયું કે આ જે અતિવૃષ્ટિ ને કારણે આજે વિસાવદર તાલુકા વિસ્તારના જ એક ખેડૂત પોતે આત્મહત્યા કરી અને પોતાની જિંદગી ટૂંકાવી. જો સરકાર આ બાબતે ચર્ચા વિચારણા નહીં કરે તો આવા અન્ય બનાવો પણ બનશે. એટલા માટે સરકારને પણ અહીંથી આ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આ બાબતે થોડું ધ્યાન આપે અને આ જે વળતર છે એમાં વધારો કરી અને બહુ ઝડપથી આ વળતર છે ખેડૂત સુધી પહોંચે એવું આપણે હમણાં જાણ્યું ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી જેપી વિરાણી સાહેબ પાસે. આજ ગામના પંચાયતના સદસ્ય આપણી વચ્ચે છે, તો એમને પણ મળીએ કે તેઓ આ બાબતે શું કહેવા માંગે. નમસ્કાર, આપનું નામ શું?
મુકેશભાઈ.
અચ્છા મુકેશભાઈ, આ બાબતે આપ શું કહેવા માંગો છો?
મારું એમ કહેવાનું છે સરકારશ્રીને કે આ તમે પેકેજ જાહેર કર્યું એમાં જે આ ખેડૂત આપઘાત કરે છે એવી આપઘાતો ન કરે એટલા માટે વહેલી તકે અને વહેલી સહાય આપે એવી મારી નમ્ર વિનંતી.
મિત્રો, આ વિસ્તારના ખેડૂતો હાલ સરકારને અનુરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખેડૂત અત્યારે હાલ આપઘાત તરફ વળી રહ્યો છે. આવું ન બને માટે ઝડપથી આ પેકેજમાં સુધારો વધારો કરી પેકેજ જાહેર કરવામાં આવે. કેમેરામેન ભનુભાઈ સાસિયા સાથે શ્યામ ચાવડા, વિસાવદર.